आपस आपस में मर जात है करके बुरे काम. રામ કોઈ દી કોઈને મારે નહીં. મારે કોઈ દાડે મારે નહીં. છતાં રામાયણમાં પુરાવો બતાવે કે રામે રાવણને માર્યો, વાલીને માર્યો. આ બધા છે કે નહીં? એક બાજુ કીધું કે રામ કોઈને મારે નહીં. આ બે વાત સાચી છે કાંતિભાઈ. આ વાતને જાણવા માટે કોઈ મહાપુરુષનું, ગુરુનું શરણું લેવું પડે તો આ વાત સમજાય, બાકી ત્યાં સુધી સમજાય નહીં. આ વાતને સમજવા માટે, એને જાણવા માટે ગુરુનું શરણું લેવું પડે. એટલે કે જીવનમાં ગુરુની બહુ જરૂર પડશે. આ શરીર મળ્યું ને એને આપવાવાળો પણ આપણો ગુરુ, જે માતા કહેવાય, મા થકી આપણને શરીર મળ્યું. આવું શરીર દાતાર હોય તો મા બાપ છે. આ આટલી કરોડની વસ્તીમાં બીજો કોઈ આપી શકે નહીં મા સિવાય, મા અને બાપ સિવાય. આવું શરીર આપે કોઈ? અને આપણને તો બક્ષિસ મળેલી છે ને. આ તો મા બાપ ગુરુ છે એ વાત નક્કી છે, અને સાચા દેવ છે ને સાચા ગુરુ પણ છે. પણ સાચા સદગુરુ એને કહેવાય જે પોતાની ઓળખાણ કરાવે. મા બાપ પોતાની ઓળખાણ નહીં કરાવી શકે, દેહ તને આપી શકે ને દેહના હગા છે બધા એની ઓળખાણ કરાવે. આ તારો કાકો, આ તારો મામો, આ તારો દાદો. દેહના જેટલા હગા છે ને એ મા બાપ ઓળખાણ કરાવે, પણ નિજની પોતાની ઓળખાણ સદગુરુ કરાવે. એટલે આ વાતને પોતાની ઓળખાણ માટે ભગવાનને ઓળખવાની જરૂર નથી. ભગવાનને ઓળખે એ પહેલાં તું તને ઓળખી લે. અને આ તને પોતા સ્વની નિજ સ્વરૂપની ઝાંખી કરવા માટે, પોતાની ઓળખાણ કરવા માટે અહીંયા ગુરુની જરૂર પડે, સાચા ગુરુની જરૂર પડે. ત્યાં સુધી ભગવાન ઓળખાય એમ નથી. આત્માને ઓળખવો એ પણ ગુરુની જરૂર પડે. અહીંયા આત્મા છે બધાને ખબર છે, પણ ઓળખાય એમ નથી. એ ઓળખાણ ગુરુ મહારાજ કરાવે. એટલે જીવનમાં ગુરુની બહુ જરૂર છે, આવશ્યક. અત્યારે હા ભાઈ, અત્યારે ગુરુ મહારાજની જરૂર છે. પણ આજના માણસને આજના યુગમાં, વર્તમાન યુગમાં ભગવાનની કે મહાપુરુષોની કે એમની વાતની કોઈને જરૂર નથી. ખરી કે કોઈને જરૂર? કોઈને કાંઈ જરૂર નથી. આજના માણસને સુખ અને સગવડ જોઈએ.
વાડી, ગાડી, લાડી, બંગલાને મોટર જોઈએ, આ બધું જોઈએ, એ છે ને મહાપુરુષો પાસે નથી. હું ભાઈ, મહાપુરુષે એનો ત્યાગ કર્યો છે. ત્યાગ કર્યો ને મહાપુરુષે એનો ત્યાગ કર્યો, કેમ કે એ અવિનાશી સુખ નથી, એનો વિનાશ થવાનો છે. વિનાશ તો થઈ ગયો છે, પણ આજે દિત્યા બાપા બેઠા છે ને, શરીર નથી, એમની પાસે બધું જ પડ્યું છે. એની જગ્યામાં આપણે બેઠા છીએ, બધું જ છે ને. આજે એમ જોવા જઈએ ને તો કેટલી ગાડી ફરે બાપાની? બાપાની કેટલી ફરે ગાડી? એમના કેટલા દીકરા છે, કેટલા છે, આ ગણતરીમાં આવે નહીં હું ભાઈ. ને એમાંથી સાચું સુખ મળે છે, જેને અવિનાશી સુખ કહેવાય. આ જે અત્યારે ગુરુબિન સુખ ન ઉપજે કાંતિભાઈ, ગુરુબિન મિલે ન જ્ઞાન, ગુરુબિન સંશય ના મીટે ભલે વાંચે વેદને પુરાણ. એટલે.